Welcome to KidsWorld.
Kids વર્લ્ડમાં આપનું સ્વાગત છે, જ્યાં મજા અને સાહસ જીવનમાં આવે છે. આજે અમે તમારા માટે સખત મહેનત, ધીરજ અને હોશિયાર વિચારસરણીની રોમાંચક વાર્તા લઈને આવ્યા છીએ. ધ થ્રી લિટલ પિગ્સ માટે તૈયાર થઈ જાઓ. ક્લાસિક વાર્તા પર જંગલનો વળાંક. ચાલો જોઈએ કોણ સૌથી મજબૂત ઘર બનાવે છે. એક સમયે અજાયબીઓથી ભરેલા જંગલમાં ત્રણ નાના ભૂંડ પોતાના ઘર બનાવવા માટે નીકળ્યા. પણ શું તેઓ સમજદારીપૂર્વક પસંદગી કરશે? ચાલો શોધીએ. પહેલા ડુક્કરે ઝડપથી ઘાસમાંથી પોતાનું ઘર બનાવ્યું. આ તો બહુ સરળ છે, તે હસ્યો. પણ શું તે પૂરતું મજબૂત હતું? બીજા ડુક્કરે થોડો વધુ સમય લીધો અને લાકડીઓ વડે પોતાનું ઘર બનાવ્યું. તે સ્ટ્રો કરતાં વધુ મજબૂત છે, તેણે કહ્યું. પરંતુ શું તે પૂરતું સલામત હતું? ત્રીજા ડુક્કરે સૌથી વધુ મહેનત કરી, ઈંટોથી મજબૂત ઘર બનાવ્યું. સખત મહેનત હંમેશા રંગ લાવે છે, તે હસ્યો. પછી આવ્યો બિગ બેડ વુલ્ફ. તેણે પહેલા ડુક્કરનો દરવાજો ખટખટાવ્યો. નાનું ડુક્કર, નાનું ડુક્કર, મને અંદર આવવા દો. વરુએ ઊંડો શ્વાસ લીધો અને ઘાસના ઘરને ઉડાવી દીધું. પહેલું ડુક્કર શક્ય તેટલું ઝડપથી દોડ્યું. પછી વરુ બીજા ડુક્કરના ઘરે ગયું અને વધુ જોરથી ફૂંક્યું. ક્રેશ! લાકડીનું ઘર પણ પડી ગયું. પણ જ્યારે વરુ ઈંટના મકાન પાસે પહોંચ્યું, ભલે ગમે તેટલું જોરથી ફૂંક્યું, તે પડ્યું નહીં. વરુએ હાંફ ચડાવી, પણ ઈંટનું ઘર ખૂબ મજબૂત હતું. તેણે હાર માની લીધી અને ભાગી ગયો, ફરી ક્યારે ભૂંડોને હેરાન ન કરવા માટે. ત્રણે ભૂંડોએ ઉજવણી કરી. તેઓએ એક મહત્વપૂર્ણ પાઠ શીખ્યા હતા: સખત મહેનત અને ધીરજ હંમેશા ફળ આપે છે. અને આ the three little પિગ્સની વાર્તા છે. યાદ રાખો, શોર્ટકટ લેવાનું સરળ લાગે છે, પરંતુ સખત મહેનત હંમેશા સફળતા તરફ દોરી જાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વધુ મનોરંજક સાહસો માટે લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગલી વખતે મળીશું.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.